નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan સાથે હું છું અમિતા. આજનો દિવસ શું કહી રહ્યો છે, દિવસનું પંચાંગ શું છે, આ ઉપરાંત દિવસમાં કયા એવા શુભ સમય છે કે જે આપના કાર્ય સિદ્ધ કરાવી શકે છે, બારે રાશિના જાતકોનું ફળકથન શું કહી રહ્યું છે, રાશિફળની સાથે સાથે એ દર્શક મિત્રો કે જેમણે પોતાના પ્રશ્નો અમને કહ્યા છે તેમના પ્રશ્નોનું નિરાકરણ શું, આ તમામ વિશે માર્ગદર્શન આપવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આપનું સ્વાગત છે આશુતોષભાઈ. કાર્યક્રમની શરૂઆત કરીએ સૌથી પહેલા તો આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે?
જી બિલકુલ. ઓમ નમઃ શિવાય સાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે વીસમી મે બે હજાર ને ચોવીસ. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ સુદ બારસ. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે સિદ્ધ યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે કૌલવ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો સાંજે ચાર કલાક ને પાંત્રીસ મિનિટ સુધી કન્યા રાશિ રહેશે, અર્થાત સાંજે ચાર ને પાંત્રીસ સુધી જે બાળક અવતરિત થાય એની જન્મ રાશિ કન્યા રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ તુલા રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
દિવસના પાંચેય અંગ તો જાણી લીધા છે, હવે જાણીએ કે દિવસના કયા એવા શુભ ચોઘડિયા છે કે જેમાં આપનું કાર્ય સફળ થઈ શકે છે. તો દિવસના શુભ શુભ મુહૂર્ત કયા કયા છે, શું ધ્યાન રાખવું?
આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ, સૌથી પહેલા વાત કરીએ રાહુ કલમ, જે સવારે સાત કલાક અને સાડત્રીસ મિનિટથી પ્રારંભ કરી સવારે નવ કલાક અને સોળ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને પચાસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. આજે સોમ પ્રદોષનું વ્રત રહેશે. આજે રવિ યોગ પણ બની રહ્યો છે, જે આજના દિવસના તમામ દૂષિત સમયને શુભતામાં પરિણત કરી શકે એમ છે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
બિલકુલ, તો આજના દિવસની વિશેષતા પણ જાણી લીધી. હવે જાણીએ કે બારે રાશિના જાતકોનું આજનું ફળકથન શું કહી રહ્યું છે. શરૂઆત કરીશું રાશિચક્રની પહેલી રાશિ એટલે કે મેષ રાશિથી. તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો, તેમનું રાશિફળ શું કહી રહ્યું છે?
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે સમસ્યાઓ વધતી જણાઈ શકે છે. સાથે આજે લાગણીઓના આવેગને આપે કાબુમાં, કંટ્રોલમાં રાખવાની આવશ્યકતા આજે બની રહી છે.
તમારી પ્રગતિમાં અવરોધો આજે ઉત્પન્ન થતા જોવા મળી શકે. તો સાથે આજ વાદ વિવાદથી દૂર રહેવા પ્રયાસ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. એકંદરે દિવસ આપના માટે આજે મધ્યમ પરિસ્થિતિવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે કરવાથી લાભની સ્થિતિ બની શકે, તો આજે શિવજીને બિલ્વપત્ર અર્પણ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે એમ છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે મેષ રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે કેટલા પણ અંશે સફેદ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે કે જે મંત્રનો જાપ કરવાથી દિવસમાં આવતી અડચણો દૂર થાય અને આપનું કાર્ય સરળતાથી પાર પડે, મંત્ર છે ઓમ અચલેશ્વરાય નમઃ. આ શિવ મંત્રનો જપ કરવાથી આપનો દિવસ સરળતાથી પસાર થશે. જી.
તો મેષ રાશિના જાતકો, આપના પ્રયાસો ફળે અને અવરોધોથી દૂર રહે આપનો દિવસ તેવી અમારી આશા. હવે આપણે બીજી રાશિની વાત કરીએ. રાશિચક્રની દ્વિતીય રાશિ જે છે વૃષભ રાશિ, તો વૃષભ રાશિના જાતકોનું ફળકથન શું?
વૃષભ રાશિ રાશિચક્રની બીજી રાશિ જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે પ્રગતિકારક સાબિત થશે. તો સાથે તમારા નાની મોટી યાત્રા પર જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વડીલોનો સાથ અને નિકટતા આજે આપની સાથે બની રહેશે. પરિવારમાં પ્રેમ અને સૌહાર્દનું વાતાવરણ પણ આજે બની રહે એ પ્રકારનું વાતાવરણ છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરતા વિશેષ લાભની સ્થિતિ બને, ઉપાય છે ગણેશજીને લાલ જાસૂદનું પુષ્પ અર્પણ કરવું, એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત થશે. તો સાથે શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે શુભકર મંગલકારી જે રંગ દ્રષ્ટિગોચર છે એ છે ક્રીમ રંગ. આજે કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે, મંગલકારી રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કયો મંત્ર છે જેનો જાપ કરવાથી આજે આપને લાભની સ્થિતિ જોવા મળે, તો એ મંત્ર છે ઓમ લંબોદરાય નમઃ. આ મહામંત્રનો જાપ કરવો આપના માટે મંગલકારી આજે સાબિત થશે. જી.
મેષ અને વૃષભ રાશિની વાત તો કરી, હવે તૃતીય રાશિ એટલે કે મિથુન રાશિની વાત કરીએ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું તકેદારી રાખવી?
મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે આપના વચનને આપ અનુસરશો એ પ્રકારનું આજે ગ્રહમાન છે. આપ વચન આપ કોઈને આપ્યું પૂરું કરી શકશો. આજે સમયનો સદુપયોગ કરવો આપના માટે ખૂબ શુભ સાબિત થશે. આજે ફસાયેલા નાણાં પરત આવવાની પણ શક્યતાઓ કે સંભાવનાઓ જોવા મળી રહી છે. આજનો દિવસ તમારા માટે આનંદદાયક સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે ખૂબ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય કરવો, તો આજે પક્ષીઓ માટે જળનું વ્યવસ્થા કરવી, પક્ષીઓ માટે જળ મૂકવું આપના માટે આજે મંગલકારી સાબિત રહેશે.
શુભ રંગની જો વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજે આસમાની રંગ શુભ છે, મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, કે મંત્ર જાપ કરવાથી તમામ પ્રકારની મનોકામનાઓને પૂર્ણ કરી શકાય. તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે નારાયણ અષ્ટાક્ષર મંત્ર. એ મંત્ર છે ઓમ નમો નારાયણાય. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે સર્વથા શુભકારી સાબિત થશે. જી.
તો મિથુન રાશિના જાતકો, સમયના સદુપયોગ સાથે કરેલા આપના પ્રયાસો આજે આપને શુભ પરિણામ આપે તેવી અમારી કામના. મિથુન રાશિ બાદ હવે આપણે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે શાંતિથી દિવસ પસાર કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. આજે ધીરજથી અને શાંતિથી દિવસ પસાર કરવો આપના માટે શુભ સાબિત થશે. આજે સેવાના કાર્યોમાં જોડાવાનો પણ આજે આપને લાભ પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. વાત કરી ઉપાયની કે વિશેષ ઉપાય જેને કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે શિવાલયમાં મહાદેવજીના મંદિરે જે દર્શન કરવા આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે કર્ક રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આજ આપની મનસ્યા પરિપૂર્ણ થઈ શકે. એ મંત્ર છે ઓમ નંદીનાથાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે કલ્યાણકારી નીવડશે. તો જ્યારે સમય મળે આ મંત્રનો જાપ અવશ્ય કરો, જેથી આપનો દિવસ વધારે શુભ, વધારે મંગલકારી નીવડી શકે. જી.
તો કર્ક રાશિના જાતકો, સેવા કાર્યોથી આજનો દિવસ સુવાસિત થાય તેવી અમારી કામના. હવે કર્ક રાશિ બાદ આપણે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે?
સિંહ રાશિ, રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે આર્થિક સંકટો જો ચાલતા હોય ટળી જશે, અર્થાત આર્થિક સંકટમાંથી મુક્તિ મળવાના યોગો છે. વાહન વ્યવહારમાં થોડીક સાવધાની, સાવચેતી રાખવી આપના માટે શુભ સાબિત થશે. ઢોંગી લોકોથી સાવધાન રહેવાની આજે આપે આવશ્યકતા બની રહેશે. આજે નવા મિત્રો પણ આપને બની શકે એમ છે. નવા સંબંધો વિકસે એ પ્રકારના યોગો છે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે આપે ગણેશજીને દુર્વાદલ અર્પણ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ કેસરી રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, મંત્ર જાપ કરવાથી મનોકામના પરિપૂર્ણ થાય તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ગણેશ ગાયત્રી મંત્ર, જે છે ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. આ મંત્રનો જાપ આપના માટે આજે મંગલકારી નીવડશે. જી.
તો સિંહ રાશિના જાતકો જેમના માટે આજનો દિવસ થોડી તકેદારી રાખતા શુભ વીતે તેવી અમારી કામના. સિંહ રાશિ બાદ હવે આપણે કન્યા રાશિની વાત કરીએ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસની ગ્રહોની ગણતરી શું?
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે વ્યવસાયિક દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે ખૂબ સારો સાબિત થશે. તમારે તમારા કામ પર આજે ઝીણવટ ભરી દ્રષ્ટિ રાખવાની આવશ્યકતા બની રહેશે. તો સાથે તમને કોઈ કાર્યમાં સફળતા મળવાના પણ યોગો છે, જે ઘણા સમયથી તમે જેના માટે પ્રયાસ કરતા હો સફળતા મળી શકે એમ છે. તમારા શત્રુઓ આજે તમારી સાથે મિત્રવત વ્યવહાર પણ કરે એ રીતની ગ્રહ સ્થિતિ છે, એટલે આજનો દિવસ તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો, જે આપના દિવસને વધારે મંગલકારી, વધારે લાભાન્વિત બનાવી શકે. વાત કરીએ શુભ રંગની, આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે સાનુકૂળ દિવસ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપ એમના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ સુમુખાય નમઃ. આ મંત્રનો જાપ કરવો. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ પ્રસન્નચિત્ત બન્યો રહેશે. જી.
તો કન્યા રાશિના જાતકો આજનો દિવસ આપનો શત્રુઓથી દૂર અને મિત્રોની સાથે વીતે તેવો અમારી કામના. હવે કન્યા રાશિ બાદ આપણે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજે શું ધ્યાન રાખવું?
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવનારો સાબિત થશે. તમામ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરશો અને ભાવનાત્મક બાબતે આજે થોડી મજબૂતી પણ આવશે. તો સાથે તમને તમારા નજીકના લોકોનો સંપૂર્ણ સહયોગ મળવા પાત્ર આજે બની રહેશે. આ ઉપરાંત સરકાર અને વહીવટી તંત્ર સાથે તમારા મામલા કે તમારી બાબતો વધારે મજબૂત અને વધારે સારી સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગણેશજીને ધરો દુર્વા અર્પણ કરવી આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગ આજે આપના માટે ક્રીમ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. શુભ મંત્રની વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જાપ રહેશે ઓમ સિદ્ધિ વિનાયકાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો જ્યારે અવકાશ મળે થોડો સમય કાઢી આ મંત્રનો જાપ અવશ્ય કરો, જેથી આપના દિવસમાં આવાવાળા અવરોધો દૂર થાય અને કાર્યની સિદ્ધિ આપને પ્રાપ્ત થઈ શકે. જી.
તુલા રાશિના જાતકો જેમનો આજનો દિવસ પ્રસિદ્ધિકારક રહે તેવી અમારી કામના. હવે તુલા રાશિ બાદ વાત કરીએ આપણે વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, રાશિફળ શું કહી રહ્યું છે?
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે વ્યસ્તતાભર્યો સાબિત થઈ શકે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ આજે મોકળો બનતો જોવા મળી શકે. તો સાથે તમે કોઈ પરોપકારી કાર્યમાં તમારું નાણું રોકાણ કરી શકો છો.
ધાર્મિક આસ્થા આજે મજબૂત બનતી જોવા મળી શકે એમ છે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની તો આજે શિવ અથર્વ શીર્ષનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આપના માટે શુભ રંગ આજે મરૂન દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક રહેશે. હવે વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકોએ શિવજીના વિશેષ મંત્રનો જાપ કરો, આપને સિદ્ધિની પ્રાપ્તિ કરાવી શકે. મંત્ર છે ઓમ શેખરાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ મંગલપ્રદ રહેશે. સવાર અને સાંજ બંને સંધ્યા સમય જો અવકાશ મળે તો એક એક માળા અવશ્ય કરવી. આપને મનોરથો, આપની મનોકામના આજે પરિપૂર્ણ થશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકો, આજનો દિવસ આપનો પ્રસન્નચિત્ત વ્યસ્તતાથી ભરેલો રહે તેવી અમારી કામના. હવે વૃશ્ચિક રાશિ બાદ આપણે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનું ફળકથન શું?
ધન રાશિ, રાશિ ચક્રની આ નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે અનુકૂળ સાબિત થશે. તો સાથે આજે તમારે ધૈર્યથી કાર્ય પૂર્ણ કરવા પડશે. આ ઉપરાંત આજે જૂના વાદ વિવાદ ચાલતા હોય તેમાં સફળતા મળવાના યોગો દ્રષ્ટિગોચર ચાલી રહ્યા છે. તમને કોઈ કાયદાકીય બાબતમાં ઉકેલ મળી શકે, સમાધાન આવી શકે છે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે ભૂખ્યાઓને જમાડવા આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે આજે ઘાટો પીળો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ સાનુકૂળ અને મંગલપ્રદ રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે કે મંત્ર જાપ કરવાથી આજના દિવસને વધારે શુભ, વધારે મંગલકારી બનાવી શકાશે. મંત્ર છે ઓમ ભક્તપ્રિયાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે કલ્યાણકારી નીવડશે. તો જ્યારે અવકાશ મળે થોડો સમય કાઢી આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી.
ધન રાશિના જાતકો, થોડા ધીરજભર્યા પ્રયાસ આપની સમસ્યાઓનું સમાધાન લાવે તેવી અમારી કામના. ધન રાશિ બાદ હવે આપણે વાત કરીએ મકર રાશિની. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન?
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારે મહાનતા બતાવીને નાનાઓની ભૂલને માફ કરવી પડશે અને ક્ષમાદાન કરવું પડશે. નવી પ્રોપર્ટી ખરીદવાનું જો સ્વપ્ન હોય તો આજે પરિપૂર્ણ થતું જોવા મળી શકે છે. સંપત્તિમાં વધારો થવાથી તમારી ખુશી આજે બમણી થતી જોવા મળી શકે. વૈવાહિક જીવનમાં આજે મધુરતા વ્યાપી રહે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે શિવ પરિવારની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે.
શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી રંગ. કોઈ પણ રીતે આપ વાદળી રંગનો જો પ્રયોગ કરો છો દિવસ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જાણીએ હવે શુભ મહામંત્ર, કયો મંત્ર જાપ આજે આપના માટે કલ્યાણકારી નીવડશે? તો આજે આપના માટે આ મંત્ર શુભ રહેશે, ઓમ ભાલચંદ્રાય નમઃ. શિવજીનો આ મંત્ર જાપ કરવો આજે આપના માટે મંગલકારી નીવડશે. યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો મકર રાશિના જાતકોનો આજનો દિવસ ખુશખુશાલ વીતે તેવી કામના. હવે મકર રાશિ બાદ આપણે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજે શું માર્ગદર્શન?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારા સમાચાર લઈને આવવાળો બનશે. સારી સ્થિતિ પ્રાપ્ત થઈ શકે. તમારી આવક અને ખર્ચ માટે આજે બજેટ નિશ્ચિત કરવું પડશે. તમને તમારી દિનચર્યાને સુધારવા માટે આજની શરૂઆત કરવી શુભ સાબિત થઈ શકે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કાર્ય હોય એ પરિપૂર્ણ થતું જોવા મળશે. તો એકંદરે દિવસ વડીલોના આશીર્વાદથી ખૂબ શુભ સારો જશે. ઉપરાંત વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે શ્રેષ્ઠ સાબિત થશે? તો આજે ગણેશજીના દર્શન કરવા કુંભ રાશિના જાતકો માટે શુભ અને મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે શ્યામ. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, કુંભ રાશિના જાતકોએ આજે ગણેશજીના મંત્ર જાપ કરવા ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રનો જાપ શુભ અને મંગલપ્રદ રહેશે. યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જ્યારે અવકાશ મળે જાપ અવશ્ય કરી લેવા. જી.
કુંભ રાશિના જાતકો આપના અટકેલા કાર્ય પૂર્ણ થાય તેવી કામના. હવે આગળ વધી અને વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિની. તો મીન રાશિના જાતકો માટે આજના દિવસનું ફળકથન.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજદારી સાથે આગળ વધવાવાળો બની રહેશે. તમે તમારા પેન્ડિંગ કામ આજે પૂરા કરવાના પ્રયાસમાં વ્યસ્તતા દાખવશો. રોજગાર સંબંધી તમારા માટે સારા સમાચાર આજે શ્રવણ કરવા મળી શકે એમ છે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રની મુલાકાત લઈ શકો છો. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. દિવસ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ ઉપાય વિશે, આજે એવો કયો ઉપાય કરવાથી આપને લાભ મળી શકે? તો આજે વડીલોની સેવા કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે, આજે મીન રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને હવે જાણીએ મહામંત્ર વિશે, જેનો જાપ કરવો આજે આપના માટે કલ્યાણકારી નીવડશે. એ મંત્ર છે ઓમ શ્રી રૂપાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી લક્ષ્મીનારાયણના આશીર્વાદ આપની પર બન્યા રહેશે અને આપનો દિવસ વધારે શુભ સાબિત થશે. જી.
તો મીન રાશિના જાતકો આપના પ્રયાસોથી આપનું હિત જળવાય તેવી આપ અમારી કામના. હવે બારે રાશિના જાતકોનું ફળકથન તો જાણી લીધું છે. સમય હવે થયો છે એ દર્શક મિત્રોને સમાધાન આપવાનો કે જેમણે ખૂબ વિશ્વાસથી અમને સવાલ કર્યા છે, તેમના પ્રશ્નો અને મૂંઝવણ મોકલી છે. આશુતોષભાઈ, જે કોલર્સ છે તેમણે સમસ્યા આપી છે, શું સમાધાન?
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા પાર્થભાઈ. એમનો પ્રશ્ન છે, સરકારી નોકરી ક્યારે મળશે, લગ્નના યોગો ક્યારે છે?
પાર્થભાઈ, આપને કુંડલીને જોતા એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી યોગો શુભ થઈ રહ્યા છે, જે સમયમાં આપને કહેવાય કે સારી નોકરી મળી શકે. સરકારી નોકરીને થોડો વાર લાગશે હજી. આ ઉપરાંત શનિ કેતુની શાંતિ કરાવવી આવશ્યક છે અને ડિસેમ્બરમાં આપના માટે લગ્નના યોગો પણ પ્રશસ્ત બનશે. ડિસેમ્બરથી લગ્નના યોગો આપના ખુલી રહ્યા છે. વિશેષ કોઈ ઉપાયની આવશ્યકતા નથી, પણ શનિ કેતુનો જે શાપિત યોગ છે એનું નિરાકરણ કરાવવું ખૂબ શુભ સાબિત થશે. બીજા કોલર છે તરુણભાઈ, એમનો પ્રશ્ન છે, ડિવોર્સ બાદ બીજા લગ્ન ક્યારે થશે, ધંધામાં સફળતા ક્યારે મળશે? તરુણભાઈ, બે હજાર પચીસમાં સારા યોગો બની રહ્યા છે, તે સમયે પુનર્વિવાહના યોગો બનશે. તો સાથે બુધવારના ઉપવાસ કરો અને ગણેશજીની પૂજા કરો તો વ્યવસાયમાં સફળતા મળશે. એ પ્રકારની ગ્રહ સ્થિતિ બને છે, તો ગણેશજીની આરાધના આપના માટે મંગલકારી રહેશે. બીજા કોલર છે અનુપમાબેન, એમનો પ્રશ્ન છે, આરોગ્ય સારું રહેતું નથી, શું કરવું જોઈએ? અનુપમાબેન, આપની કુંડલીમાં ગ્રહ સ્થિતિ એ પ્રકારની છે જેના કારણે આરોગ્ય ઉપર માઠી અસર પડી રહી છે. શનિ કેતુનો શાપિત યોગ પણ કુંડલીમાં બની રહ્યો છે, તો આ શાપિત યોગની શાંતિ કરાવી અને બાર ઓગસ્ટ બે હજાર ચોવીસ પછી આપને આરોગ્ય લાભ થાય એ પ્રકારની સ્થિતિ બની રહી છે. દુર્ગા ઉપાસના કરવી, નિત્ય દેવી કવચનો પાઠ કે દુર્ગા ચાલીસાનો પાઠ આપના આરોગ્ય ઉપર સારી સ્થિતિ લાવી શકે એમ છે. બીજા કોલર છે જિગ્નેશભાઈ, એમનો પ્રશ્ન છે, આર્થિક સ્થિતિ ક્યારે સુધરશે? જિગ્નેશભાઈ, કુંડલીમાં ગ્રહ સ્થિતિ અત્યારે વર્તમાનમાં શુભ નથી. રાહુની દશા ચાલી રહી છે જેના કારણે પીડાઓ વધારે જોવા મળી રહી છે. તેર ફેબ્રુઆરી બે હજાર પચીસ પછી ગ્રહમાન સારા દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આપે ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરવો આપના માટે મંગલકારી નીવડી શકે અને નિત્ય કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થતો જોવા મળશે. બીજા કોલર છે પ્રશાંતભાઈ, એમનો પ્રશ્ન છે, આર્થિક સ્થિતિ ક્યારે સુધરશે અને પ્રમોશન જોબમાં ક્યારે મળશે? પ્રશાંતભાઈ, આપની કુંડલીમાં છઠ્ઠા સ્થાને શનિ એટલે ખાડે શનિ બેઠો છે, જેના કારણે આર્થિક સ્થિતિ વિકટ બનતી જાય છે. તો આના માટે તેને શનિની આરાધના કરવી આવશ્યક છે. કુબેર ભગવાનની પૂજા કરવાથી લાભ મળી શકે. કુબેરનો મંત્ર છે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતયે ધનમ ધાન્યમ સમૃદ્ધિમ મેદેહિદાપય સ્વાહા. અને શનિ માટે અમેથિસ્ટનું સ્ટોન, જેને જામુનિયા કહેવામાં છે, પર્પલ કલરનો સ્ટોન આવે છે, એને મધ્યમ આંગળીમાં પાંચ કેરેટની આસપાસ ધારણ કરવાથી લાભ મળશે. બીજા કોલર છે કિશનભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્ન ક્યારે થશે, વિદેશ ગમન ક્યારે થશે અને મકાનનો યોગ છે કે કેમ? કિશનભાઈ, આપની કુંડલીને જોતા મકાનના યોગો તો ખૂબ સારા અત્યારે વર્તમાનમાં ચાલી જ રહ્યા છે. ભગવાન વરાહની આરાધના કરવાથી યોગ્ય ભવન આપને જલ્દી પ્રાપ્ત થઈ શકે. તો વરાહ ભગવાનની આરાધના કરી, ઓમ નમઃ વરાહાય ધરણુદ્ધરણાય સ્વાહા, આ મંત્રના જાપ કરવાથી લાભ પ્રાપ્ત થશે. લગ્નના યોગો એક મે બે હજાર પચીસ પછી જોવા મળી રહ્યા છે. વિદેશ ગમનના યોગો હમણાં દ્રષ્ટિગોચર થતા નથી. બીજા કોલર છે નટુભાઈ, એમનો પ્રશ્ન છે, રાજકીય રીતે કેવું રહેશે? નટુભાઈ, આપની કુંડલીને જોતા પોલિટિક્સમાં આગળ માર્ગ સારો દેખાતો નથી, પણ જે સ્થિતિમાં છો તે તમને સ્થિરતા બની રહેશે. આપના માટે શિવોપાસના સૌથી ઉત્તમ સાધન રહેશે. ભગવાન શિવની આરાધના નિત્ય કરવી, સાથે સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રનો પાઠ કરવો નિત્ય આપના માટે મંગલકારી નીવડશે. બીજા કોલર છે ધરતીબેન, એમનો પ્રશ્ન છે, આરોગ્ય કેવું રહેશે અને લગ્ન જીવન કેવી પ્રકારનું બની રહ્યું છે? બેન, આપની કુંડલી માંગલિક છે, થોડીક તકલીફો અવશ્ય રહેશે કે કુંડલીના પ્રથમ સ્થાનમાં સૂર્ય અને મંગળ છે અને સીધી દ્રષ્ટિ સપ્તમ સ્થાન ઉપર પડે છે, એટલે લગ્ન જીવનમાં થોડીક તકલીફો જોવા મળી શકે. આ ઉપરાંત સૂર્ય પૂજા કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે. સાથે સૂર્ય મંગળની શાંતિ કરાવી એ આપના માટે હિતાવ રહેશે. આરોગ્ય માટે સૂર્ય નમસ્કાર થઈ શકે તો રોજ કરવા આપના માટે ખૂબ શુભ અને મંગલકારી નીવડશે. બીજા કોલર છે ભરતભાઈ, એમનો પ્રશ્ન છે, બીજા લગ્ન ક્યારે થશે અને કઈ દિશામાં થશે? ભરતભાઈ, જન્મભૂમિથી આગ્નેય કોણમાં લગ્ન થવાની સંભાવનાઓ છે અને બે હજાર પચીસના માર્ચ મહિના પછી યોગો પ્રશસ્ત બની રહ્યા છે. ત્રીજા કોલર છે નેહાબા, એમનો પ્રશ્ન છે, સરકારી જોબ માટે પ્રયત્ન કરી રહ્યા છે, યોગો છે કે કેમ અને વેવિશાળ ક્યારે થઈ શકશે? નેહા, આપની કુંડલીને જોતા લગ્નના યોગો તો વર્તમાનમાં ચાલી રહ્યા છે, સાથે સરકારી નોકરીના યોગો પણ છે. મહેનત કરવી, યોગ્ય સમય અવશ્ય પ્રાપ્ત થશે. બે હજાર છવ્વીસ સુધીમાં બંને વસ્તુ પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. બીજા એક કોલર છે માહિતભાઈ, એમનો પ્રશ્ન છે, બાળક રમતિયાળ ખૂબ છે અને બુદ્ધિ થોડીક ઓછી હોય એવું લાગી રહ્યું છે, શું કરવું જોઈએ? માહિતભાઈની કુંડલીમાં શનિચંદ્રનો વિષયોગ બની રહ્યો છે, એની શાંતિ કરાવવી ખૂબ આવશ્યક છે. આ ઉપરાંત જ્યારે એમ લાગતું હોય કે વાણીમાં થોડી તકલીફ લાગતી હોય તો એક શંખની અંદર જળ ભરી રાખવું અને નિત્ય બીજા દિવસે ચોવીસ કલાક બાદ એ જળનું સેવન કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થશે. અને અંતિમ કોલર છે દિવ્યાબેન, એમનો પ્રશ્ન છે, પ્રેમ લગ્ન થશે કે કેમ અને થશે તો ક્યારે? બેન, આપની કુંડલીને જોતા પ્રેમ વિવાહના યોગો તો છે, પણ પ્રણય વિવાહ આગળ ટકે એ પ્રકારની સ્થિતિ નથી, કારણ કે શનિની ત્રીજી દ્રષ્ટિ ત્યાં પડી રહી છે સપ્તમ ભુવનનું, એટલે શનિની શાંતિ કરાવવી આવશ્યકતા છે. આ ઉપરાંત શનિવારના દિવસે હનુમાનજીની આરાધના પણ આપના માટે લાભકારી નીવડશે. જી
જી, તો તમામ દર્શક મિત્રો જેમણે પોતાના મૂંઝવણ અમને જણાવી હતી તેનું સમાધાન મળ્યું હશે તેવી અમારી કામના. અત્યારે આશુતોષભાઈ, આપે દિન વિશેષ જણાવ્યું, પંચાંગ જણાવ્યું, બારે રાશિના જાતકોનું ફળકથન પણ કહ્યું અને એ દર્શક મિત્રોની મૂંઝવણનો પણ ઉકેલ લાવ્યો કે જેઓ પોતાના પ્રશ્નથી ઉપાધિમાં પડ્યા હતા. આ તમામનો જે માર્ગદર્શન આપ્યું એના બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, Bhavi Darshan કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું. હજુ પણ જો કોઈને એવી અંગત સમસ્યા છે જે ટીવીના જાહેર માધ્યમથી આપ નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર આપ જોઈ શકશો અને તે નંબર પર તેમનો સીધો સંપર્ક કરીને પોતાની સમસ્યાનું સમાધાન પણ મેળવી શકશો. તો Bhavi Darshan કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.